ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સદા પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ. ધર્મ સંસ્થાપના સંભવામિ યુગે યુગે.
બોલો સદગુરુ દેવનો જય. સનાતન ધર્મ કી જય. બોલો દોલતરામ મહારાજ કી જય. આદ્ય શક્તિ અર્બુદા માત કી, ગરવા ગિરનારી મહારાજ કી, પધારેલા હરિગુરુ સંતનો, કૃષ્ણ કનૈયા લાલ કી, આજના પ્રસંગમાં આસન પર પધારેલા પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મજ્ઞાની બ્રહ્મક્ષત્રિય અને જેમને કોવિડ નાઇન્ટીનમાં જ્યારે કોરોનાની મહામારી ખૂબ જ ચાલી રહી હતી ત્યારે ખૂબ જ દરેક સમાજની સેવા કરી છે અને એ સેવા કરી અને વિશ્વ લેવલે એવોર્ડ પ્રાપ્ત કર્યો છે એવા વંદનીય સંત શ્રી દૌલતરામ બાપુને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. પરમ વંદનીય મેસરથી પધારેલા બબારામ મહારાજ, સીતા માતાજી, આચાર્ય મહાપુરુષો અને જ્યારે આજે તો આપણે વંદનીય એવા લક્ષ્મણ બાપાના અંતરમાં ભાવ હતો કે જ્યારે હું હરિદ્વારની જાત્રા કરી અને અયોધ્યામાં શ્રી રામચંદ્ર ભગવાનના દર્શન કરી અને મારા ઘેર આવું ત્યારે સંતોની પધરામણી કરાવું એવા લક્ષ્મણ બાપાને, અમારે કાળુભાઈને અને ગીતાબેનને તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો કે એમના અંતરનો ભાવ જ્યારે આપણે એ વખતે શ્રાવણ હતા એ આપણે જોયા નતા, પણ અત્યારના કળયુગમાં સાક્ષાત મા બાપની ભાવના પૂરી કરી અને સંતોને ઓગણે પધાર્યા એવા શ્રવણ જેવું કામ કર્યું છે. એવા જ આપણા કાળુભા મંત્રી સાહેબને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ કે આવા દીકરાઓ તો હાલના સમયમાં ખૂબ જ ઓછા જોવા મળે છે. અને જ્યારે સંતોના પાવન પગલા જો આપણા ઓગણે થાય તો આપણું ઓગણું પણ પવિત્ર બની જાય છે અને એમની ચરણરજ જો આ ધરતીને અડે તો એને પણ તીર્થ ધામ બનાવી દે છે.
ત્યારે આ કાર્યક્રમમાં પધારેલા સજ્જનો, વડીલો, ભાઈઓ, બહેનો અને વહાલા બાલગોપાલના ચરણોમાં વિશ્વ ભારતીના લાખો વાર વંદન અને નમસ્કાર છે. જ્યારે આપણને સંતોએ તો કહ્યું છે કે ક્યારે તમે બોલાવ્યા અને ક્યારે અમે નાવ્યા, પણ અંતરનો પ્રેમ ધરી અને તમે અમને ક્યારે બોલાવ્યા. જ્યારે સંતો અને દેવી દેવતા તો તમારા સાચા અંતરના ભાવના જ ભૂખ્યા છે. અને કદાચ તમને બધાને યાદ હશે કે આપણા સમાજના જ એવા ખોડલા નિવાસી જીવરામભાઈ પરથીભાઈ બોકા, જેમને આપણા જુનાગઢ આશ્રમમાં સારું એવું પાણીનું ટાંકું બનાવી આપ્યું છે, એ પણ આપણા સમાજનું ગૌરવ છે. તો એમને પણ તાળીઓના ઘડઘડાટથી વધાવી લે. અને ત્યારે આપણને ભજનવાણીમાં પણ સમજાવ્યું છે, આવું મન ખાજે ટાણું રે વાલીડા તમને એજી નહીં તો એ મળે રે જી.
અને મન ખોટાણું નહીં આવે વારંવાર રે. એવું મન કાજે ટાણું રે વાલીડા તમને ફરી નહીં તો મળે રે જી.
એવા ઊંટના અવતારે રે બોજા ઘડા તમને ત્યારે આપણને કહ્યું છે કે જો ભગવાને આપણને આ મનખા જન્મ આલ્યો હોય તો ખૂબ માપમાં રહેજો. જો ઊંટ થઈને અવતર્યા તો ખાવામાં આવશે કડવો ઝેર લેબડો અને બાવળિયાના કોટા. એ દિવસે તમને આ મનખા જન્મના લાડવા, દાળ ભાત અને મોહનથાળના કટકા યાદ આવશે, પણ ઊંટના ખાતામાં ગયા પછી પત્તો લાગશે નહીં અને પાછળથી તમને થશે કે જો આ મનખા જન્મમાં આ હાથે પૂન દાન કર્યું હોત તો ઊંટના ખાતામાં નંબર આવત નહીં. ગાદલા રજાઈને ઢોલિયો, દાંતણ પોણીને દહીં, એટલું મળે આ મનખા જન્મમાં, બીજા કોઈ જન્મમાં નહીં. સારા સારા કપડાં પહેરવા, સારી સારી ગાડીઓમાં ફરવા, સારું સારું ખાવા અને ગમે ત્યારે ગમે તે જઈને મરી જવા માટે મળ્યો નથી. જો ભગવાને આલેલો આ મનખા જન્મ છેલ્લો ચાન્સ છે અને એમાંથી થાય એટલું ભગવાનનું નામ લેજો અને થાય એટલું આ હાથે પુણ્ય કરજો. એક વખત એક ભાઈ કળી અને બાજરીના રોટલાથી જબરજસ્ત કંટાળી ગયા. એ ભાઈએ નક્કી કર્યું કે મારા બેનના ઘેર જાઉં તો જ મારું જમવાનું બદલાય. ભાઈ બેનના ઘેર ગયા, બેનો જોયું કે આજે તો ઘણા વર્ષે મારા ભાઈ ઘેર આવ્યા છે, તો જમવામાં કઢી અને બાજરીના રોટલા બનાવ. જ્યારે બેને જમવાનું આપ્યું અને એ જમવાનું જોઈ ભાઈ બોલ્યા કે કડી, હું તો સવારથી બસમાં બેઠો હતો ત્યારે સોજે મારા બેનના ઘેર આવ્યો, પણ કડી તું શેમાં બેઠી હતી કે મારા કરતા પણ પહેલા આવી ગઈ? ત્યારે આપણા સંતોએ કહ્યું છે કે જો ત્યાગે વો આગે. ઘણીવાર લોકો એમ કહેતા હોય છે કે અમારે સમાજ સેવા કરવી હોય તો શું કરવું પડે? જો તમારે સમાજ સેવા કરવી હોય તો નડવાનું બંધ કરો, એ જ મોટામાં મોટી સેવા છે. અને ત્યારે કહ્યું છે કે જીવન જોબન રાજધન અવિચળ રહે ના કોઈ. જવાની, ધન અને સત્તા એ કાયમ કોની રહી નથી અને ભવિષ્યમાં પણ કોઈની રહેવાની નથી. જો તમારી પાસે ધન હોય, સત્તા હોય, તો તમે એનો ખૂબ જ પરમારથી માટે ઉપયોગ કરજો. અને ત્યારે અહીંયા બેઠેલા બેન દીકરી છે, એવા જ મીરાબાઈ પણ બેન દીકરી હતા. પણ ત્યારે મીરાબાઈએ કહ્યું, જ્યારે રણાજીએ કહ્યું હતું કે મીરા, સોના રૂપાથી તને મઢી દઉં, હીરા પન્નાની મોજડી કરી અને મીરા તારા પગમાં પહેરાવ, ત્યારે મીરાબાઈએ કહ્યું કે રાણાજી, તારા સોના રૂપા હીરા પન્ના એ મારા ભગવાનના નામ આગળ આ જમીનની પડેલી ધૂળ બરાબર પણ નથી. અને ત્યારે મીરાબાઈ આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે, હું તો સાસરીએ નહીં જાઉં મોરે બાર, જાઉં મોરે બાર, મારું મન લાગ્યું ફકીરીમાં મારું મન લાગ્યું ફકીરીમાં.
હે હું તો સાસરીએ નહીં જાવું મોરી માત, જાવું મોરી માત, મારું મન લાગ્યું ફકીરીમાં, મન મારું લાગ્યું ફકીરીમાં.
હિરલાનાર માડી મુજને ન શોભે.
હે હું તો તુલસીની માળા પહેરું મોરી માત, પહેરું મોરી માત, મારું મન લાગ્યું ફકીરીમાં, મન મારું લાગ્યું ફકીરીમાં.
જુઓ, સભામાં ચા પણ આવી ગઈ છે. ચા કળિયુગની દેવી, ઉઠતા લેવી, ઘેર ઘેર પેઠી, પલોઠી વાળીને બેઠી, હો જણાની એઠી, તોય લાગે મેઠી.
આ તો એક વખત એક ભાઈને બીડી પીવી હતી. એ ભાઈ જોડે બીડી તો હતી પણ દિવાસળી નથી. ત્યારે એ ભાઈએ બીજા ભાઈને કહ્યું કે ભાઈ, મારે બીડી પીવી છે, તમારા જોડે દિવાસળી હોય તો આપો. ત્યારે પેલો ભાઈ કે કે મારા જોડે તો નથી, પણ સામે પેલા ભાઈ ઊભા છે, એમના જીભે જઈ અને બીડી અડાડશો તો બીડી સળગી જશે. ત્યારે પેલા ભાઈએ કહ્યું કે એ ભાઈની જીભે અડાડવાથી તો બીડી ના સળગે. ત્યારે પેલા ભાઈએ કહ્યું કે તને ખબર નથી, એના જીભે તો આખો ગોમ અને આખો કુટુંબ સળગાઈ દીધો છે અને આટલી તારી બીડી નહીં સળગે. જો ભગવાને તમને જીભ આપી હોય તો તમે એનો ખૂબ જ સારી રીતે ઉપયોગ કરજો. જુઓ, પહેલા દુર્યોધન હતા અને અત્યારે નથી એમ ના માનવું જોઈએ. આ તો જમ ટેમ જ્યો એમ દુર્યોધનનો વેલો પણ વધ્યો અને જે હશે એને તો ખબર જ પડી જઈ હશે કે એક તો હું જેવો છું કે ધર્મમાં અને પુણ્યમાં આડા હાથ કરું છું. અને જ્યારે આજે અમારે કાળુભાઈના ઘેર ખૂબ જ પ્રસંગ છે અને સમસ્ત પરિવારના અંતરમાં ખૂબ જ આનંદ છે, એવા આનંદને લઈ અને સંતોએ આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે. એવા ઢોલ રે નગાર છે નવાગિયા રે,
એવા ઢોલ રે નગારા સના વાગ્યા રે.
એવા નવકંડ નગાર છે નવાગિયા રે.
વાગ્યા વાગ્યા રણુજાની માય, વાગ્યા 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 રણુજાની માય, ઢોલ રે ઢોલ રે નગારા સના વાગ્યા રે.
જો આજે આપણે ભગવાનના નામથી મળ્યા છીએ અને ભગવાને જો બે હાથ હાલ્યા હોય તો બે હાથ ઊંચા કરી અને ભગવાનના નામની તાળીઓ પાડજો. અને જે તાળીઓ ના પાડે એના પાડોશીના હમ. હવે આપણને ખબર પડી જશે કે આપણા પાડોશી આપણને કેટલા વાલા છે. દરેકને વિનંતી છે કે બે હાથ ઊંચા કરી અને ભગવાનના નામની તાળીઓ પાડજો. અને ત્યારે કહ્યું છે, ગુરુજીના આશીર્વાદ અમને બહુ ફળ્યા છે, સદગુરુના આશીર્વાદ આજે બહુ ફળ્યા છે. ઓરતા હતા મનના બાપા તમે પૂરા કર્યા છે, ઓરતા હતા મનના એવા તમે પૂરા કર્યા છે. સદગુરુના આશીર્વાદ આજે બહુ ફળ્યા છે.
તારા નામને લગની લાગી બાપા, તારા પ્રતાપે મારે ફૂટ ગયા છે. તારા નામને લગની લાગી બાપા, તારા પ્રતાપે મારે ફૂટ ગયા છે. તમારા ચરણોમાં ગુરુ શીશ મેં તો ધર્યા છે, તમારા ચરણોમાં બાપા શીશ મેં તો ધર્યા છે. ગુરુજીના આશીર્વાદ અમને બહુ પડ્યા છે. ઓરતા હતા મનના બાપા તમે પૂરા કર્યા છે, ઓરતા હતા મનના બાપા તમે પૂરા કર્યા છે. ગુરુજીના આશીર્વાદ અમને બહુ પડ્યા છે.
રામદેવ પીર તમે લીલા ઘોડાવાળા, રામદેવ પીર મારા લીલા તમે અજમલના કુંવર રે, મારા રામ રણુજાવાળા. તમે અજમલના કુંવર રે, મારા રામ રણુજાવાળા.
હે રામદેવ પીર તમે લીલા ઘોડાવાળા, રામદેવ પીર તમે લીલા ઘોડાવાળા, તમે અજમલના કુંવર રે, મારા રામ રણુજાવાળા. તમે અજમલના કુંવર રે, મારા રામ રણુજાવાળા.
મારા ગુરુ સપનું પૂરું કરશે, આજે કરશે. મારા ગુરુજી સપનું પૂરું કરશે, તારું જગમાં થાશે નામ. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
હે મારા સદગુરુજી સપનું પૂરું કરશે, કરશે. હે મારા ગુરુજી તો સપનું પૂરું કરશે, તારું જગમાં તાજ નામ. રણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, રણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
આમ ગોતું તેમ ગોતું, ગોતું તમારો ધામ રે બાપા, ગોતું તમારો ધામ.
તને આમ ગોતું તેમ ગોતું, ગોતું તમારું ધામ રે બાપા, ગોતું તમારું ધામ.
ભલે ધામ જડે કે ના જડે, ભલે ધામ જડે કે ના જડે, તમે દર્શન દેજો રે.
દર્શન દેજો રે ગુરુજી મારા, દર્શન દેજો રે,
દર્શન દેજો. બોલીએ સદગુરુ દેવનો. ભજન કરે ઉસકે માત પિતાનો. અર્બુદા માત કી. બોલો ગરવા ગિરનારી મહારાજ.